ફાઇનલી ગાઈસ, તમારા માટે છે ને ભાઈ મસ્ત મજાની બાંધણી લઈને આવી ગઈ, એ બી હોલસેલ ભાવની અંદર એક પણ પીસ તમે મગાવી શકો. કઈ બાંધણી ખબર ભાઈ? શિકારી જે બંધેજ આવે ને એ બંધેજની અંદર મીણાકારી પલ્લુની બાંધણી ભાઈ. આમ જો, રાય બંધેજ ઉપર એકદમ યુનિક એમનો પાલવ રહેશે. જે હેવી રેન્જની અંદર તમે લેવા જાઓ ને ભાઈ, પંદર હજાર અઢાર હજાર રૂપિયા જે ખર્ચો ને, સેમ ડિઝાઇન તમને એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર મળી જશે. એમનું પલ્લુનું લુક જો ભાઈ, ગોલ્ડન સિલ્વર બેઝ ઉપરનું એમનું આખું પાલવ રહેશે એકદમ રાય બંધેજની અંદર. અને આ તમે જે ભાઈ જોવો ને, બધી ફેક્સોની પ્રિન્ટ આવશે, કોઈ જરી નથી, ઘરે ધોઈ શકશો ટાઈપની વોશેબલ રેન્જ. એક પણ સાડી તમે મગાવો એ બી હોલસેલ રેટ ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં. બાકી ભાઈ છે ને સેમ ડિઝાઇન તમને પ્યોરની અંદર પંદર હજારથી સોળ હજાર રૂપિયાની રેન્જમાં મળે ને. એમના બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું યુનિક આખું બ્લાઉઝ આવશે. એ બી એમ જો રાય બંધેજ ઉપર એમનું કામ રહેશે ને ફેબ્રિકની વાત કરો એ ટાઈપનું ઘરે ધોઈ શકો એ ટાઈપનું વોશેબલ આવશે ને મુઠ્ઠીમાં હામી જાય ને એવું એકદમ સોફ્ટ ફેબ્રિક, તમને પહેરવામાં એમ કમ્ફર્ટેબલ મજા આવે ને એ ટાઈપનું છે. કલર કોમ્બિનેશન જોઈ લો, તમારા મનગમતા કલરનો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. ઓનલી ફોર છસો પચાસ રૂપિયા, એ બી હોલસેલ પ્રાઇસની અંદર અને ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગમાં મળી જશે. તો ફટાફટ ભાઈ છે ને હવે તમારો પીસ બુક કરાવો, તમારા રિલેટિવમાં રીલ્સને શેર કરો ને જે બાંધણી પહેરવાના શોખીન છે ને એમને તો જરૂર આ રીલ્સને શેર કરજો ભાઈ, બરોબર? કારણ કે એક દિવસના પ્રસંગની અંદર હવે પંદર હજાર સત્તર હજાર રૂપિયા ખર્ચવાની જરૂર નથી. છસો ને પચાસ રૂપિયાની રેન્જની સાડી લઈને પણ તમે તમારો શોખ પૂરો કરી શકો. તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરજો. Thank you.